તો વહેલો નીકળી જાય વરસાદમાં.
શું કરે બધા?
મજા કરે.
છે તો શાંતિ.
શાંતિ જ હોય ને, માં મેલડીની મેર આપે.
કેમ ફોન બંધ કરતા ને?
હે?
ફોન કેમ કરતા ને?
ફોન તો કાંઈ એવું કાંઈ ન હોય મારે.
હા, એવું કઈ નહીં તો કઈ કોઈને સંભાળ જ નહીં લેવાની.
હા, તો લઉં.
કેદી લીધી?
કાયમ લઉં.
કોની પાસે?
તારી પાસે.
હા, એ તો મને ખબર છે કોની કોની પાસે સંભાળ લે, બધી મને ખબર હોય.
એવી અમારામાં આદત નહીં.
તો
એવી આદત અમારે નહીં.
કાંઈ નહીં, છોકરા મેસેજ આપ્યા કરે, બાર બને ભેગા થયા હતા, ચા પાણી પાયા હતા ને આમ ને તેમ. મેં એમ થોડાક કઈ ઓલા છે.
હું કાંઈ ચા પાણીમાં થોડો જાઉં 2 રૂપિયાના ખરે સર.
હે?
ગમે ને હું ચા પીવડાવું, એવું થોડું કે તારા ગામના જ હોય.
મેં એમ વાતે હું એમ જ કહું, મેં કીધું એ થોડા કઈ દાન ભિખારી છે, એમાં કોઈ ચા પાણી મેં માંડે વર્ણમ જવા દે કહું.
માંડે એવું નહીં કે તારા ગામના, ગમે એ ગામનો મેળો હોય, મારો ખાલી આંખની ઓળખાણ હોય તો હું ચા પીવડાવીને મોકલું.
હા, તો એ મને એક બે જણા હમાસર દીધા કરે. મેં તો છે તો શાંતિ ને, તો કે હા, એ કે કામે હવે એ.
હા.
હા,
હમાસર લીધા કરવા.
કોને હમાસર તો લેવા જ છે ને, ચોરી ચાર હાટા ફરી 500 માણા વસાવા આવી થોડી મોઈને બેહી ગઈ હાવ.
ના ના, તું પરાણે પવણી હતી એટલે હમાસર લેવાના.
એટલે જ છે ને, એટલે જ મારામાં તેવડ નથી છોકરાને બાયડીને પેટ ભરવાના, એટલે જ છે ને.
હા.
હા, એટલે તો પરાણે પાણી તે તાર બધો વાંધો આવ્યો.
તું એ કીધું તું મને તારી યારે પરાણે ચાર ફેરા ફેરવ્યા.
કોને?
મને.
મારી હારે વાત કરવી ને તો સારી રીતે વાત કરે, મારી માં શોધવાની નહીં જરૂર મોંડી પેટની.
તું જેવા જવાબ પ્રશ્ન કર એવું કર, તારી પાસે સારી વાત આવી કોઈ દી હમાસર લ્યો નામ લ્યો, કેવી વાત કર તું, તને બીજું કઈ આવડ્યું?
એ મેં એ હમાસર લઈને મેં હું કઈ બીજું રાણા કાકા તમને કીધું, મેં ઘરના હમાસર લીધા ને તમારો આ વરસાદ છે તો મેં કીધું આ તમે કપડા લઈ લેજો.
એમ નહીં, તારી પાસે ગમે ત્યારે આ જ વાત હોય, ઓલો ફલાણો મળ્યો તો ને કેતો તો ને આમ લીધો, મારે કોક મળે ને મારે ચા પાણી ન પવા, તરત કે એનો વર લ્યો શીકણો છે.
કાંઈ શીખણો કોઈ કે એમ તો શીખણા થોડા કોઈ કે.
તો હું કે ચા પાણી મળી જાય એમ નું કે આબરૂ નો ઘટે?
કોને?
હે?
એટલે હું થોડી ના પાડું, મારા છોકરા દીધા કરે હમાસર, તો હું પછી કઈ હમણાં ફોનમાં હમાસર લેતી નહીં.
હા, તો તારે હમાસર લીધા કરવા.
હમાસર તો લેવા જ જો ને, સોરીને ચાર આટા ફરી છોકરાનો બાપ છો, મારા ધણી છો, મારે હમાસર નહીં લેવાનું? તમને કઈ પડી ન હોય મારે, પણ મારે તો પડી જ નહીં ને.
એ તો કુદરત જાણે કોને કોની પડી છે ને નથી પડી.
કોને? બધી બધાને બધાને બધી પડી જ હોય, પણ આપણે આપણી રીતે તમને રહેવું છે એમને તો ભલે રહ્યો તમે, બીજું હું.
હેલો.
હા.
હા, તમારે રેવું જ કોરે કાંઠે જ રેવો, બીજું હું?
હા, તો તારો જેવો વિચાર ના એમાં કાંઈ.
કોને કોને?
જે કુદરતે લખ્યું હોય એમાં કોઈના બાપની તેવડ નહીં, જે થાય.
હા, તો ઈ મારે બધું આ મેં આજ અઠવાડિયે પેલા હું એટલી રૂની હતી, મારા બાપુ હમણાં મસ્તી મારે હાટુ હાડી લે મોવાથી. મેં બાપુ શું કામનું મારે?
હા.
ઘણું મને લીધું લીધું, મેં કીધું મારે તો બધું લીધું લીધું, મને મારે ભાગમાં ક્યાંય વાપરવાનું કઈ છે જ નહીં.
હા
પછી એના નાણું એટલું કર્યું, મારા છોકરાના ભાગમાં કુવાનું ઘોડિયું મારા છોકરાના ભાગમાં, તમે દીધું લીધું શું કામ? હાડી શું કામ? મેં મારી હાથ લાવ્યા તું.
હા
હા, મને કલર કલર ગેમ જ બેન લેતા એમ કે એમાં રોવા હું બે, એ તો કિસ્મતની વાત છે, નસીબમાં એ ભોગવવું પડે.
તો બરાબર. બસ તો પછી
તો શું કામ કે તું તને કોઈ કઈ કે તારે હોય કે ઓઢ પહેરીને કેમની મજા. મેં તો હું ઓઢ મારે કોને બતાવું? ધણીને સુખ જિંદગીમાં કોઈ દી મળ્યું નથી, હવે હું ઓઢ પહેરાવું દેખા.
તને સુખ જ હતું, હું તને બહુ સમજાવતો, હું તને પગે હોય જ લાગેલો હતો.
આ મેં તો આ બધું હાલે ના તમારી નજર સામે હું જીવું ને તારા દીકરા ખાતર જીવું મારે બાપુ.
હા,
મેં કીધું આ મારા દીકરાનું કોણ મેં કીધું, મારા છોકરાનું કોણ મેં કીધું? આખી જિંદગી તો મા બાપ મેં
તને મેં આમાં ઉભરે મેં ઘર બાંધવામાં મેં પૂરી મહેનત કરી લીધેલી છે, હું તને પગે હોય જ લાગેલો છું, બરાબર?
બાપ નો પ્યાર તો કોઈ દી મારા છોકરાને મળશે ને, પણ માનો પ્યાર ને બાપ નો પ્યાર તો હું દઉં. મેં તો અત્યારે મને ઓઢાડો પહેરો હું કામનું, મને હું તમે કમી રાખી દીધું લીધું કાંઈ કમી કાંઈ વસ્તુમાં રાખી?
હા, કોઈના મા બાપ કોઈની દીકરીને કમી રાખતા જ નહીં.
મારા ભાગમાં મેં તો કાંઈ વાપરવાનું નથી. જો તમે દીધું કોણ વાપરે અત્યારે? મારી ભાગમાં મેં અડી ને વાપર્યું નહીં એકેય દિન, મને ટકવાઈ દીધી નહીં ત્યાં મેં
હા, તો તારે એ વ્યામે ન રાખવું, અમે કોઈ તારી વસ્તુ વાપરતા નહીં. મેં બધું બધું મૂકી દીધું.
કોણ કાંઈ તો મને કુદરત લાટ મારા મા બાપ ને દીધું, મને દીધું ને મારા નસીબ એવા કોણ વાપરે ને કોને વાપરવાનું છે કાંઈ બધું પીડ્યું રહેવાનું છે. મને કાંઈ શું થાય એ કોઈને ખબર છે?
બસ તો પછી.
તો પછી જા હું એટલી બીમાર પડી હતી તો હું 2 દિવસ ત્યાં દાખલ થઈ હતી. મારા અત્યારે મને એ ડોક્ટરે એમ કીધું કે આ 15 દવા ચાલુ રાખો. એ મને એક ના પગસની નસ દબાય, લોહી હરતું ફરતું નથી થતું.
હા હા
એને કીધું આમ કે અમદાવાદ તમે બતાવી દો, પેલા હમણાં દવા ચાલુ રાખો પછી અમદાવાદ જાજો. એ
હા, તો અમદાવાદ બતાવી દેવું.
હા તો જાવું જ છે ને, મારા બાપ થોડા મને મરવા દે, મારા ભાઈ તો મને મરવા દે.
કોઈના ભાઈ કોઈના બાપ કોઈ મરવા જ ન દે.
તો પછી એક દીકરાની માં તો કઈ માં બાપ
મને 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 કાંઈક શું હોય તો મારો ભાઈ થોડો મને મરવા દે.
કોને કોઈને બાપ કે કોઈને ભાઈ મરવાના તમારા તો તેવડ છે ને.
મને
તમે પેંડે બતાવો છો, પેંડે ખાવ છો, પેંડે કામો છો, અને હું થોડી કામીને દઉં છું કોઈને.
કામમાં પડે, મા બાપ મોટા કામમાં હતું જ કરે.
હા, મા બાપ મોટા કામમાં હાથું તો કરે, પણ તમે તો ખુદ ને કામ હશો ને તમારે તો વાપરો તોય હાલે ને ખવડાવો તોય હાલે ને તમારે તો તમારો ભાઈ કોઈ તમારું પેટ ભરતા નથી, તમારી મા તમારું કોઈ પેટ ભરતા નથી.
મારી માં તો, મારી માને તો હું કોઈ દુઃખ પડવા જ ન દઉં, હું જીવું ત્યાં સુધી. હું
તમે પેટ ભરે, માને કોઈ દુઃખ પડવા દે તો ઈ પ્રમાણની માર એવી જોઈએ દીકરા.
માં એ રીતે જ રહેતી હોય, પણ માનું બાયડીનું કહ્યું મને કરતા આવડતું નથી, વ્યવહારિક કામ જ કરવાનું હોય બાયડીનું કહ્યું. બાકી તું એમ કે હેંગ તો ઈ નો મારાથી મેળાવે.
વ્યવહારિક કામ તો બધું કરતી હોય પણ ઈ પ્રમાણની માર એવી જોઈએ, દીકરાનું ઘરે બંધાવવું.
તો માં એ રીતે રહેતી જ હોય. માને દીકરાનું ઘર ભંગાવે, કોઈ માં દુનિયામાં એવી પેદા નથી કે દીકરાનું ઘર ભંગાવે.
પછી માની ગેંડ જોતા જોતા દીકરે વહુ ની ગેંડ મારે ની કઈ વહુ પછી હા બાકી નો રે.
કાંઈ એની વાકી કોઈ મારી માં તને કાંઈ કહેતા જ ના, અમુક ની તું સંભળાવતી બધું છોકરાને કે અહીંયા ભૂખમાં ક્યાં તું જન્મ લીધો એમ.
કોને મેં એવી રીતનું કાંઈ વસ્તુ કર્યું
મારી માં અમુક ના તારથી બીતા. અને તને ભગવાન નો ન્યાય રાખીને આજ ડર રાખીને જેનો વાક છે એનો વાક કાઢ, બીજાનો વાક કોક નો કાઢ માં.
મેં કોઈ વસ્તુમાં તમારી પાસે
તો અને આપણે ઘર બાંધવું નતું એટલે હવે પછી બીજા કોઈના વાક ન કઢાય. તારે ચોખ્ખું કહી દેવું મારે બાંધવું નથી, એમ ઈ ઝૂંપડું છે, મારો વરની ઝીણી ઝીણી આખ્યું છે.
મેં તમારી પાસે તમારા ઘર હારે મેં પેટમાં પાપ કે મેલાય રાખી ને તો હું અત્યારે આ આઈટમમાં આવી હતી તો મેં એટલી વસ્તુ લેવડાવી હતી ને મારા પેટમાં પાપ કે મેલાય નથી.
કોઈ મેણું માર્યું તું, અહીંયા ભૂખ છે, તમારા બાપુએ બરણી લઈ લીધી.
કોને શું કયો
તું એ અહીંયા જો ની ભૂખ છે તો બરણી લઈ દીધી મારા બાપુએ.
ક્યાં શેની ભૂખ છે કોને કીધું?
તું બોલી હતી તારા મોઢે, હું સાંભળવા વાળો.
શેની ભૂખ?
હું ઓલા ફળિયામાં રિયા બેન હારે ધેડી કરી હતી તારે.
મેં થાંભલા બરાબર થાંભલા તો મારા બાપને લઈને મેં લોડે મારે ગઈ એવો તો મારા બાપને મેં હજી કીધું ને એટલા ડબલ ઘા કરે, પણ મારે ઈ મારે જોતી જ નહીં એનું કઈ.
પણ મારે શું કરવા વાસણ વાત મારે
મેં અત્યારે મેં તો એક દીકરામાં તો કદાચ જિંદગી કાઢો, મારું નસીબ એવું હોય છે, મારે કઈ જોતું નથી, બધું તમને જ જુ.
બસ મારે શું કરવું, હું પાછું મોકલાવી દેવાનો છું ગમે ત્યારે.
કોને જોતું જ નથી. મેં મારા બાને કીધું તારા તારા વીરા છે ને તારા ભાઈને બધું જુ, મારે કઈ જોતું જ નથી.
બસ તો મારે કાંઈ ન જોતું એમાં આ રાજુ છે.
કોને ઝૂંપડાનું કે થાંભલાનું મેં કીધું ને તો મારો ઈશ્વર મને ક્યાંક મોતનું કમત કરશે ને મારી માથે ખોટી રીતના જુલમ કરો છો ને એ તમારે બધાને ભોગવવું છે.
હું હા હા, એ તો જેને જેને જેનું પાપ હશે એને નડશે. મારું પાપ હશે તો મને નડશે, તારું પાપ હશે તો તને નડશે.
એક દીકરાની માં આઈ હોય એ એક વહુ એમ કે કે માં દૂધની થેલી લાવી ગયા, ત્યાંથી એમ કે દોડો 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 મને મારવા દોડી, ત્યાંથી હાહો
તો એ બધું તારા વાક છે બધા, તું પોલિટિક્સ થી આલ, પણ એ રમાડ તારા મા બાપ ને, મને નહીં.
એ હાહો ને મારે
અને તારા ત્રણ ભાઈઓને રમાડ, મને નહીં.
એ હાહો ને મારે જિંદગી કાઢવી કેમ એની હારે?
હા, પણ ક્યાં તારે કાઢવાની જ છે? ન કરે એ આવું નડે તને, મારા બાપુ નડે, ઘેરેલી કાઢી મૂકતી, હું કામ નડતા હોય તો મારું રામ જાણે.
હા એ મારો રામ જાણો ગેંડ મારવા જતો મલક ને હારે ને મલક જાતે.
જાતિ જ છે, જાતિ જ છે. અત્યારે લગી નથી કીધું, પણ હવે કહું જાતિ જ છે તું. હજી તારા ફોન ચાલુ છે ને હજી ના તેડાય, હજી તારામાં થોડો સુધારો છે.
કોને?
હું
એની મારો લંડ મારે ને, એની મારો ભોસડા મારે ને, એ બધું જાદરામાં ને જાદરાની સોડી હારે ને જાદરાની બાઈ હારે રહ્યું. અહીંયા કાંઈ એવો નથી લેસન.
હા, એટલે તો ડુંગર ને નાળે પોગી જાવ, ડોળિયાના રોડે પોગી જાવ હજી હાલમાં.
ને મેં કાંઈ એવા ધંધા વ્યવહારિક બોલ કે રાજુ, એક છોકરાનો બાપ તો ડુંગર ડુંગર થઈને ઊભી રહે.
વ્યવહારિક તારે બોલવાનું, વ્યવહારિક તારે બોલવાનું, મને તરીકે દબાવણી તારે કરવાની જ નહીં.
હું ડુંગર થઈને ઊભી રહે.
અરે ગમે ના જા, પડમાં જા, રાજુ ને કોઈની બીક જ નહીં હવે.
ઓલા મારી માથે હોલા ખોટી રીતના તમે જુલમ કરો કઈ
હા તો તું જુલમ કે તારી માં સોદાવા મારી માનો વાક કાઢશો.
તમારી માતા ખોટા ખોટી ધોડી હતી, દોડ દોડ મને મારવા ધોડી હતી એમ.
હું તારી માને લોડો ઘાલે, મારી માને તુકારો કરતી નહીં હો ભોસડીની.
ને કોની નીસના પેટની વંઠનદાન ને ન્યા સોડિયું ભેગો ને બાઈ ભેગો હું તો ઈ એમ કેતો તો ફલાણે મળવા ગઈ લોકને મળવા ગઈ હતી એટલે કોની એની મારા ભોય મારે કેતો તું.
હું તને નહીં ખબર હોય તું ક્યાં ફોન કરીએ?
જિંદગી તમારે મારે હારે ગુજારવીના જે ઘર બાંધવું ના ને મારી માં શોધે એટલે જેના તને સમાચાર લીધો એની વાતો કરો એટલે
તારે ઘર ના બાંધવું, તને છે ને મારું ઝૂંપડું નથી ગમતું, તને હું નથી ગમતો.
પણ બજાવી લ્યો ને,
આ તારા શબ્દો છે, તારા શબ્દો છે આ કે મને તારી હારે પ્રેરણે પરણાવી આમ. આ તારા શબ્દો છે 11 ના.
પણ બધા એમને બજાવી લ્યો ને, તેવડ નથી એ મારા ભાઈ ને મારા મા બાપ ને તેવડ છે, મકાનની આસમાન બધી તેમના ન તેવડ.
હું તે મારી પાસે થોડા હરામના રૂપિયા આવ્યા હતા તો બતાવી લઉં.
ઓલા હીઠાવા બે ઘરાણા તા ઈ લંડ જવા કઈ આસી લીધા તો ડાયરી છોકરાને પડી નથી.
ઈ તો આર્ટિસ્ટ લે બાયડી એ રીતની હોય ને એટલે બધું લેવાય જાય.
તો હું લંડ મારી પાસે રહેવા દીધો તમારો?
હા તો ઈ રે રેતા આવડે.
હું મારી પાસે હું રહ્યો તમારો કઈ રહ્યો અત્યારે હાલમાં?
હા તો તને નતા ગમતા દાગીના, મેં લઈ લીધા, તું જ બોલી હતી.
મારો ખુદ ને બધું ન્યા છે, તમારું મારી પાસે કાંઈ નથી. જાય એક મેં પેદા કર્યો ને ઈ જ તમારું અહીં મારી પાસે.
હા પણ મારી હજી હાડિયું હોય જ ના છે તારી પાસે.
અરે હાડી એવી લોડે મારી હું મેં કીધું ને 500 મારા સાવ એ 500 ઘા હું કરી હાડી.
હા તો મૂક ગયા સામે.
હાડી શું કહેવાય? હા હા, એ 500 રૂપિયા તમારા બાપ પમદી હાડી મારી હાટો મસ્તીને લાવ્યો તો હું કામ
હા તે પહેર્યા કરી દે.
અલાણે ગઈ હતી લોકડે ગઈ હતી, કોને મારી ભોળે મારે કોને પર મારો ફોન ચાલુ છે?
હું ફોન ચાલુ તને ખબર હોય ક્યાં ચાલુ છે, મને તો બધી ખબર છે.
કોને મારે એમની કોને મારો લંડ ઝાલ, કોને મારો ઈ ભોસડો મારે? હે ઈ તમારે સુધરવું નથી જિંદગીમાં કે તમારે ખેલ નવા લાવવા?
હું હવે બગડવાનો છું, સુધરવાની વાત રાખતી જ નહીં.
પણ તમે કેદી સુધરેલા હતા ને કેદી બગડ્યા નતા એમ કહો.
મને બગાડ્યો તું એ, નકર હું એકદમ ફ્રેશ માણસ હતો.
નહીં, તમે બગડેલા નતા, તમારા ઘરના એ તમને બગાડ્યો.
મારા ઘરના એ નહીં, મને તું એ બગાડ્યો અને દુનિયા એ બગાડ્યો.
મારા મેં બગાડ્યા નથી ને, મેં એવી એવી મેં હલકટના પેટની કહું હાલી મવાલીની છોકરી નથી.
હું અરે ઓલે ઉભલે મારી વાત સાંભળ.
અત્યારે 8 મહિનાથી અહીંયા છે ને હું પગ ઢાંકીને દઉં ને મારા મા બાપ ઇજ્જત રાખીને હું રહી બાપુ બાપ.
હું ઓલે ઓલે મારી માં ઉભલે મારી માં હજી મને લોન આવે એના.
એટલે માને તમને માએ તમને જન્મ દીધો ને, તો માનું તો બધાય કયું કરે.
કયું કરે, પણ મારી માએ કોઈ દી મને મોડી શિખામણ ના આપી ને હાલની તારીખમાં હજી મને સમજાવે ભાઈ તું તારું બાંધી લે, હજી તું મારી માનું મોડું બોલતી જા.
એમ નહીં, તમારી માં ભલે મોડે શિખામણ દે, પણ તમારી માને મોડે શિખામણ દેવા વાળા બીજા છે.
મારી માં મને મોડી કોઈ દી નો દે. અમુક ના એમ કે તું ઘર બાંધી લે એટલે મને તારી માથે રીસ ચડે છે. મારી માએ મને કાલે સાંજે સમજાવેલો, તોય તું મારી માનું મોડું બોલ.
એમને તમારે કરવાની હું તમારી માથે એમ કે હું મને 2 વર્ષથી મને જ્યાંથી તમે સોરીના 4 ફેરા ફરીને ગયા તે મને જતા હોય એટલે મને તમારે
હજી તું મને તું મને કહેતી,
કરવાની હું છે મારી માથે એમ કયો.
તું મને કહેતી માંડવા જોવા આવ્યો તો કે મારા પેમાનું ઘર આવ્યું એમ, એટલે તું મને હું સમજતી?
આ બધું છે મારી પાસે, બધું છે, પણ મારા મા બાપને મારા ભાઈને બધી ખબર છે કે મારી બેન કે મારી દીકરી કેવી રીતની રહે છે ને કેવી રીતની હાલે છે,
હે હું હા, એટલે મા બાપ હારે વિશ્વાસઘાત કરી તું.
એમની કેવી રીતની હાલે છે ને કેવી રીતે હું તમારું બધું સહન કરી કરું, હું બધી બાકી રહું.
હું સહન કર્યું તું એ મારું? તું એ મને કોઈ ચા બનાવી દીધી?
હું
મને ઈ હોત વિચાર આવે કે એક ફિર મેં ચા બનાવવાનું કીધું તો મારી બાયડીએ મને ચા નથી બનાવી દીધી.
અરે ડાયરી ને સાને તો કરે, પણ ડાયરીએ કોઈ દી બાપની મેં દાંતડી નથી હાથમાં લીધી ને બાપે નોકરી એની
હું લેવું પડે બધું તો બાપને કેવી રીતે ને ક્યાંક નોકરિયાતમાં આપે.
કોને નોકરી તો મારે સારું છે, નોકરી નથી, નકર નોકરી ઉપર તમારે પાણી ફરી જાય તો એમ કે તમારે નોકરી જ ને અરે આમ હતું તો સારું તો તમને નોકરી ના 8-9 હજાર નો મહિને કામ કરો ઈ છે, નોકરી નથી સારું છે.
હું હું હાલી નીકળી તો સારું છે. હું સારું છે.
તમારે નોકરી નથી ને તો સારું છે, નકર તો મારી માં મારી ને મારા છોકરાની માં કેદુની શોધી નાખી હોત તમે.
હું
હું આત્માની ગોખમાની મને ભૂંડી પેટને લેવા દેવા તમે જજો એટલે તમને હું કઈ શરમ છે મોટે?
એટલે હું તારા તુકારા ખાઈ લેવાના, હું કોઈના દબાણમાં નથી. હું
એટલે કોઈ ધણી કોઈને તુકારો કોઈ ડાયરીનો ખાતો જ નથી, કોઈ નથી ખાતો.
હા, તારા તુકારા મેં બહુ સહન કર્યા,
હા સાની મની બે ની હે
તારા તુકારા મેં બહુ સહન કર્યા અત્યાર લગી. હું તારા
કોને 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 તુકારો કર્યો?
તું
બધોય કરે તુકારો તો બધું બધું થઈ જાય.
હું
ધણી ઈ પ્રમાણના બાયડી મારા ભાઈએ ઘર બાંધ્યા, નકર એની માથે કઈ નહીં થયા હોય, તમારી પાસે કઈ નહીં આવ્યું હોય.
એની માટે ક્યાં હું વ્યવહારિક રીતે બધું સારું લાગે, વ્યવહાર બધું કોઈ વસ્તુ ક્યારે કોઈને ના સારી લાગે.
ઈ નિસ્મા એટલે કે એની માએ એને કંઈક ઊંધે ખાટલે લીધું, એ કોણ કે કે ત્યાં તું ફોન કર, કોની માથે મેં ફોન કર્યા?
હું એ તને ખબર હોય, મને ન ખબર હોય.
કોને આ બગાડો હાટો તાર ઘર બંધાવા હાટો તાર માં શોધે ને તમે કયો એમ હું કરવા તૈયાર છું, હું કરી દઉં બોલો.
હું કહું નહીં તું કેમ કરી દેવાનું છે, હું કહું એમ નહીં.
કોને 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 મારે કઈ કરવું જ નથી ને મારે કઈ કરવાનું એટલે હું કરીને ટાઈમે તો એ તમને જોવા જેવી કરી દઉં.
હું હા તે ભલે જોવા જેવી કરી નાખવાની, હા જરી કઈ દિયા ન રાખવી તારે. અને ઘરે એમ ન વિચારવું મારા વનનું શું થાય એમ, તું તાર તને છૂટી તમામ છૂટી એમ તને.
કોને મારા વરને મેં કોઈ દી હેરાન કર્યો નથી ને કરવો નથી, ને મને હેરાન કરે ને મારી માથે જુલમ કરે ને ઈ કર્મ એના હવે ભોગવવાના છે.
હા ભાઈ, હવે ને હવના કરમ નડશે.
કરે એટલે
તને એમ હતું કે ઉભરે તને અભિમાન હતું કે મારો ધણી દબાઈ જાય, પણ હું સહન કરતો કાલ ને આજની તો કાલ સુધરશે, મને એવું અભિમાન હતું.
કોણ અભિમાન મારે
હું પણ તારા મનમાં એવું અભિમાન આવ્યું કે મારો ધણી માંથી દબાઈ ગયો, પણ રાજુ ગોવિંદ હગા મામાને નથી નિમ્યો.
એટલે દબાવવાની તો તમે વાત કરો, તમે ઇજ્જત ના આબરૂ બધી મેકી દીધી.
હું
દબાવવાની તમે વાત કરતા મારા બાપ દેવાનું નેમો ઈ તમે હારા શું કહેવાય?
મેલાવી હું મારી પાસે મેલાવી તું એ ઇજ્જત આબરૂ, નકર મને ઇજ્જત આબરૂ ની તો બહુ ખબર પડતી.
કોને? મારા બાપ જેવો અત્યારે એક એક દીકરીને અત્યારે આહુડા હામાં પડતા હોય ને મારા બાપ અત્યારે સહન કરતો ઈ તમે ઈ કેવા ગણવા એમ કહો.
હું આબરૂ મારી પાસે મેલાવરાવી તમે.
તમારે નફર તમને બાપ વાલો, તમને મા વાલી, તમારા ભાઈ વાલો, તમારી ભાભી વાલી, એના છોકરા વાલા, તમારા છોકરાને તમારી બેડી વાલી ની કા ઈ બધા બીજા પૂરા પડે ને તમારી માં સોદા વાળા બીજા છે કા?
હું બધી બધી હવને પડી હોય, ન પડી હોય એવું નહીં.
તમારા
મને મોઢે સારું લગાડતા નહીં આવડતું.
અરે
હું મને હવે પોલિટિક રમતા તમારી જેવી રમીટું રમતા મને નહીં આવડતું.
પડી હોય ને પડી હોય. હા, રમતો તો તમે કોની હારે કરો ને કોની હારે ફોનમાં વાતો કરો ને મને બધી ખબર છે.
હું
બેન કરો, બેન થઈ જાઓ.
હું
આગળ હું તો આગળ મને બધા જ બધી ટેવડ છે. તમારા કાકા હારે વાતો કરવાની ને તમારા કાકાની છોડી હારે વાતો કરવાની બધું મને ટેવડ છે. પણ નહીં, મારા ભાઈ હારા કે મારા મા બાપે હારા કે હું હારી કહેવાય.
હું
તો તમે પરબારા કોન્ટેક્ટ કર્યા કરો.
પરબારા કોન્ટેક્ટ કોઈ કરતો ને. હું
કોની નીચના પેટનો કહેતો તો હું 8-8 મહિના મારા મા બાપની નજર સામે, મારા ભાઈની નજર સામે કોઈ દી બુરી નજર કે કોઈ દી ક્યાંય ખોટા પગલે હું ક્યાંય જતી નથી.
હું
મારી માથે હજી જુલમ તમે કરો.
પણ તને હો આમ જો, હેલો,
તું ભાઈ સાની મની બે.
મારી વાત સાંભળ તું.
હા,
તારે મારી માટે મિસ કોલ ન મારવો ને ફોન ન કરવો, બેસ.
કોને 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 મિસ કોલે મારવાનો?
તારે મને મારી ઉપર તારે મારા મોબાઈલમાં ફોન ન કરવાનો.
તમારે જે કરવી ને એ કરી લેજો ને. હું ડુંગર જાઉં છું અત્યારે.
હા, અત્યારે નહીં ને, તું તારે 5 મિનિટમાં પહોંચ જા.
5 મિનિટમાં હું રાઉટ લઈને આવું છું હમણાં પોલીસના મહિના.
હા, જા જા. અરે તને છૂટી જા.
તમારે જિંદગીમાં સુધરવું નથી હે?
નહીં.
મારા બાપ પૂરું પાડનાર, મારા ભાઈ પૂરું પાડનાર, હું તમને બંધવી દીધો કઈ?
હું તારામાં સુધારો થાય ને તે રાજુ ઓટોમેટિક
સુધારો હું તો હાવ છેલ્લી ક્વોલિટી હું નકામી રાંડની છું. તમારા મારામાં સુધારો થવા થાય પણ તું સુધરતો ઘણો.
તું સુધરી જા ને એટલે આખી દુનિયા સુધરી જાય.
તું ઘણા સુધરેલા છો, તું ઘણા 9,000 ના 10,000 ના મહિના પણ મારા દોરા મારે શું કામનું?
હા, લોડી તું કરો ઘરમાં.
તારે તું તારા મા ને તારા બાપ ને તારી ભાઈ ને ગાયનમાં ભરાય બધું ને ન્યા રે બધું. હું હવે તને હમણાં કેસ મેકું છું.
હા, પણ તારી માં એ રાત તું તારે ધોય, તારે ઈ ગણતરી છે કાંઈ એના મા બાપ ને કેમ ના છોડતો?
હવે તું જોડ્યા કરી કે તારી હે
પણ હું ન છોડું, હિરોઈન મળે ને મને તોય.
કોને? અરે તાર મા બાપ તો બધાને હોય.
અને તારામાં ક્યાં હોયનું ખરે?
મારા બાપ ને તો મા બાપ, મારા ભાઈ ને મા બાપ છે, પણ ઈ જાય પ્લોટ મારી એની પરબારો ને અમે કઈ સાતકા સીધાવા ના નાખતા ભાઈઓ માથે ને ભાભીઓ માથે.
હે હમ હમ ભાભીના ઠેકાણે શેડા રાખો.
ને તારી માં તારી બેન તારા ભાઈ તો તારી માં તારા ભાઈ તમારી માથે સીનારવા નાખે એટલે બધા હું કોણ કરું હે?
હું નાખે એવું કરો અત્યારે. મારા ભાઈ અને મારી માએ કોઈ દી ન નાખ્યા, તમારા છે ઈ રિવાજ.
તારા મારે હું ને તારા ભાઈમાં ના કરી
હું તું તારા મોઢે કેતી મારા ફલાણાનું ઘર આવ્યું એમ, તું અમને વેમ ચડાવ્યો.
નહીં.
મારે હું તારા ભાઈ એમાં લાકડી લેવાય કે મારી માથે આ જુલમ કરે ઈવડાય? હે તે તારે મને સુરત લઈ ગયા, ન્યાય મારી માથે આ જુલમ કર્યો, અહીં ન્યાય જાદામાં આ જુલમ કરે, અહીં મહેન્દ્રમાં આ જુલમ કરે, તારે સુધરવું ના જિંદગીમાં?
હા, તું સુધરી જા એટલે હું સુધરી જાઉં.
અરે હું તો ભલે છેલ્લી ક્વોલિટી હાવ હાલી મવાલી છોકરીને મને બધાય કે પણ તું કેવા કેવા હમાસા બેન કેવા કેવા મારા હારે વાતો કરે, મને બધી ખબર છે.
હા, તો એ તો જેવું કર્યું એવું કરાય.
પણ એક છોકરાનો બાપ થઈ ગયા તે મેં જાતું કર્યું. રાજુ વ્યા ને કહું હું બે તારું સહન કરતી આવું એક ધારે તે હું મારે.
એટલે પણ તું હું મારો હાલ મારું સહન કર્યું.
અરે તારા હાલ તો મેં બધું સહન કરી લીધો, પણ તને મેં જોયા જેવી કરી દીધી હોત, પણ મારે નથી કરવું.
હું આપડે કહે ને કોણ ના પાડે?
તો કોના પાવરે હાલે? તારો ભાઈ તારી ગેંડમાં રૂની ભરાવી દે રૂપિયા તારા બધું છે ને હાલવી લે, પણ નથી તારે કરવું.
હું
મને નાક આડું આવે,
નાક તને હું આડું આવે? નાક આડું આવતી તો તું કરો કર.
નાક આડું આવે ને તો એ તો પગ ઢાંકીને પીડી પગ ઢાંકીને રહું છું.
હા, બહુ રે.
હા, ને તારી ઘરે હું મલક માથે મિસકોલ ના મારતી, તારી ઘરે હું ફોનમાં વાતો ના મલક હારે કરતી.
અરે પણ હું તો ઉભો રે, હું તને એવું હું તો કાલે જ કરી આવ્યો.
હું
લે હવે કાંઈ કેવું તારે?
તને તારી ઘરે બધા માથે હમાસા ન લેતા, પણ તને તો આવડી ગયું બધું.
હું તો કાલે જ કરી આવ્યો એકને. લે હવે કાંઈ કેવું?
કઈ બાયની માથે જુલમ હોય, કઈ નણંદના ભાવનો કદાચ દુઃખ હોય, કઈ ધણીની બહેનની દુઃખ હોય, કઈ સોરી સીનાવાની દુઃખ હોય, મારી માથે તો તમે જુલમ કરી નાખ્યા.
હમ જુલમ જેને કર્યો છે ને ભગવાન પોપશે.
ત્યાંથી કે મારા બાપને કાઢીને આમ કરી દી, લોકડું કરતી તમારા બાપ પીંડે વયો જાતો.
હા, તારી માને સોટે મારા બાપને તું કરો કરી માં.
તમારા બાપને મેં તુકારો કર્યો ને તો 2 વર્ષ મેં કાઢ્યા નત ને મારો છોકરો 2 વર્ષનો મારા બાપે કર્યો ન હોય.
હું હું એ તો કરે, અને તેવડ છે ને તેડી જવાની એટલે કરે.
કોને તેવડ? મારા બાપને તેવડ ન હોય તો જાય ક્યાં? આ પેદા કરી મોકલી દીધો, તમારામાં તેવડ નથી.
હા બસ.
બે છોકરા માર્યું નું ને સીનાવા નાખવાની, મલકના ફોન ના હમાસર લેવાની બસ.
હા, કોઈ સીનારવાનું નાખતું તને આવડી ગયું. વાક જ ઈ કાઢતી, બાકી અમારી ઢળી ન થતી. વાક તું કાઢતી, મારી માથે વેમ નાખે, મારી માથે વેમ નાખે.
કોને? એટલે
હું ખોટા બાના કાઢતી તું.
સુરતમાં મારી માં સોદે મેં.
અને તું એ કઈ મને આમ જો મને મરાવી નાખવાની જેમ તેમ કોશિશ ન કરેલી. તારે એમ કે રાજુને ખબર નહીં હોય.
એટલે મારે મરો વખત ને મારે મરો
હું શોધે કોક રાજુને આંગળી તો દડે એની માને શોધી નાખે.
આવે બધા
હું એની માને લોડો નાખી દે, એની માને શોધે. રાજ્યમાં કોઈ રાવણ નો શોધી નો થાય. મારી હું
કોઈને માને શોધી ન, કોઈ રાવણ ન, તમે રાવણ ના શોધી ના થઈ ગયા, મને જતો દેવા દેવા.
હું રાજુ માટે તું એ જેમ તેમ ના માથા ફોડાવવાની. તને એમ કે ખબર નહીં હોય કા?
તમે રાવણ ના શોધી ના તમે છો બે.
હું તારી માને શોધે
હા, મારી માને શોધે, તમારી માને શોધે તો
બસ મારી નહીં, તારી માને લોડો નાખે કોઈ દી ફોન એ નહીં કરતી આમાં. અને હું તારો સુઈ નહીં.
મારી માને દોરો. તું આવ્યો તો હું કામ મારી જિંદગી બગાડો? હે,
તારી માને શોધે, તું મારી જિંદગી બગાડવા આવી.
તને તો એટલી બધી ટેવડ તો મારી જિંદગી બગાડી હોલા માં શોધા તે બગાડી.
હું તું એ બગાડી મારી.
તે મારી જિંદગીની માં ને સર, તને ખબર છે કે મારા આમ તેવડ નથી કાંઈ ખવડાવવાની પીવડાવવાની કે ખરાવાની
તેવડ હતી બધી બધી, પણ પગ જાતી રહીને એની હારે તેવડ હતી, તારી હારે નહીં.
એ મારા તારા આશરાની તેવડ નથી તો મારે અહીંયા આવ્યો તો તું કામ માસોદાન આવ્યો તો તું?
હું ભોસડી મારીને બધું કરત રાજુ ગોવિંદ આશ્રય બનાવત, પણ હવે મારે કોને હાથ બનાવવો?
એટલે રાજુ ગોવિંદ હું કરતો હોય, બાપનો લંડ કરતો હતો રાજુ ગોવિંદ.
તારી માને શોધે તો જે કરે ને એના ઘરમાં બેસી જા.
કોને મારે તો કાંઈ કર્યું નથી ને કોઈના ઘરમાં બેહવું ને તું હોય એને બેહાડી દે ને તું બેસી જા બધીના ઘરમાં.
હું તો બેહાડી જ દેવાનો છું.
હા તો બેહાડી દે, જો ન્યા બેહ્યું બીજું પાછું ઘણું આવ્યું.
હા
હા તે બેહાડી દે.
હા, તો હું તો બેહાડી જ દેવાનો છું.
તો હું બેહાડી ને તો એ તો તારા સબક નું સીના બધું બેહાડી દે, તો તારું હું શીખવી દે તારા સબક તારું બધું મેં કીધું છે ને ઝૂંપડું છે ને ફલાણું છે લોકડું છે, તારે બધું હું બધું લખાવી.
હું હા, લખાવી છે ને.
તમને શરમ આવશે ને મોઢે ફલાણા મોડા હતા લોકડા મોડા કોને મારા
તને શરમ આવે ભોસડીની? તને શરમ આવે?
કોને?
તને
મને તો શરમ મેં આવી, મારા બાપની શરમ મેં નથી રાખી, ભાઈની નથી રાખી, બોલવા બાબતે મેં કોઈની શરમ રાખી જ ન, હજી રાખવાની નથી, તો તારે હું રાખું?
ક્યાં રાખી છે? હું હા, તો તું લોરી ઘોડા સુધી મને ક્યાં ધણી પેલેથી માન્યો છે?
કોને મેં ધણી માન્યો તો એ તો હું આ છોકરા માથે આ 2 વર્ષનો છોકરો કર્યો ને તારો હોપી નો તારો છોકરો કે હાલે હું તારા પેદા કરનું લાવી હતી
હા હા, તો ટેવડો તો હોપી દે ને
તારા પણ લઈ જાની જોની રહ્યો અહીંયા લઈ જા કાંઈ તારી માને શોધે, મારી માને નહીં, મારી માને તું ગાયો બનતો.
લોડી, તારી મને શોધે તું કરો કરી માં.
હવે હું હામી બોલી, મને બધાએ કીધું છે ને રાઉટ મેં પોલીસ સ્ટેશન જઈને હું બધાએ હમાસર લઈ આવી કે આનું હું ખાય અને આનું હું રસ્તો આવે.
હા હા, જા જા, એ લોડી જા.
હા તો જવાની છું, તું સુધરી ને કે આ સુધી આ ખેલ આવશે.
અરે ગમે એવો ખેલ તારી મને શોધે સ્વીટ જા,
તો તારી માને નહીં શોધે,
તારી મને શોધે.
મારી માને ભલે શોધે, મારી માને તો આબરૂ રાખી તારી ભાઈ રેવા દો, ખીમા ગી ગયા આવું નથી કરવું આપણે. મારી માને મારા બાપને જાલી જાલીને તો ભાઈ રૂપિયા કમાય.
હમ તારે એમ કે મારો વર મારથી દબાઈ ગયો, મારો લોડો તારથી ન દબાય.
તું હું દેબા હાલતા ઓલે હાલતા બળદ ને તો આંગળી કરતો હોય, 50 વીઘાનો ભાગ રાખે ત્યાં તે દાંતડું માર્યું હોય, તું હું મારતી દબા?
હું એ તો એવી તારી જીભ હતી ને તો ખાધી માર.
તારામાં આબરૂ હોય, તારામાં ઈજ્જત હોય, તારા ભાઈને
હમ આબરૂ તું એ મારી ક્યાં રવા દીધી? તું એ ક્યાં રવા દીધી મારી આબરૂ? સુરતમાં નહીં, જાત્રામાં નહીં, માંડળમાં નહીં.
તારા ભાઈને તારા મા બાપને તને કાંઈક ઈજ્જત આબરૂ કાંઈક આ દે તો તું મારી માથે આ જુલમ થોડા કઈ આ જુલમ
હું હા આ તો કે મને ફરવા ગયો બીજે તો હું હારો.
ક્યાં તારા 50 વીઘાના બધા બગીચો છે જાદરામાં, તો મને તે ફરવા મોકલી દીધી હતી.
તારી મને શોધે.
મને તો તે ભૂંડી પેટ ઘરમાં ઢહડાવીને વાડીઓમાં ઢહડાવીને તે મને કોઈ દી હારું લુગડું તે મને કોઈ દી સારી રીતે રાખી નથી.
હા તો
તને બધા હમાસા જ લેવા ને તારા ઘરમાં મારી માથે જુલમ કરવાનું, જેવું તેવું મારી માથે આરોપ નાખવા, તારા ઈ તેવડ છે.
જે રાખે ને એના ઘરમાં બે જવું તને.
કોને કોને પણ કોને હું ઘરમાં બેહી?
હા, પણ તું કે ને કે તું એ મને નહીં થાસવી તે હવે જા.
પણ તારા ઘરમાં ખાવ ને એટલી ઘણી છો, મારા કોઈના ઘરમાં બેહવું નથી. હું તો તારા ઘરમાં 17.5 વાર હું તારા ઘરમાં રહીને આને હું પેદા કરીને આને હું આને મોટો કરીને તારી સામે જ હું રે.
મારે આમે મારો લોડો રે તું.
તો પણ તું ક્યાં જા, તને લઈ જઈને જાની બીજી.
લોડે હું જીવતો રહેતો તું મારા ઘરમાં રે ને.
તો પણ લઈને મારો જા.
તો તું લઈને મારી જા ને, તારી મને શોધે, તારે એટલું જ જોતું કા કેદું મરે એમ કા?
તારી માં તારી માં એમ નહીં, તારા ભાઈ ને તારી માં તને મરવા તો ઉભો છે, બાયડી વિના છોકરા વિના તો રાખ્યો છે.
ભલે રાખ્યો, એ તારે નથી જોવાનું.
તને બાયડી વિના છોકરા વિના તારી માં ને તારા ભાઈ ને રાખવો છે, તો તું તને મરવા તો એ ઊભી છું બધી.
તારી માને શોધે, મારી માં મારી ખરાબ નું છે.
તો એ તો તારા ઘરનું બધે ભરવાડામાં વાતો કરવા જાય, કુંતારામાં વાતો કરવા જાય, હારા હાથ.
તારી માને શોધે, એ ખોટી વાત છે બધી. તારી માને શોધે, મારી માં ક્યાંય બહાર નો નીકળે,
કાં તો તું કે ને કે તારી માં ના ઈ તો બધા કામે આવી જાય, તમે તો બધા યાર વકોણા કરતે. તમારી માં તમારા ભાઈ ની બેન ને કોઈને વકોણા કરતી હોય?
કોઈ ન કરે.
મારા વગોણા નહીં કરતે, તમને ઈ બધી ટેવડ છે કા?
હા, બધી ટેવડ હોય.
હું નો તમારી માં શોધીને આવું પણ હું હવે સુધરેલી નહીં, મને આ ઘરમાં દબાવે એટલે
હા, તો તું તારે ઉભરે ને કર જેની તને છૂટી.
તો થઈ જાય બધું. તો નિરાત રાખો, શાંતિ રાખો.
હા હા, તો વાંધો નહીં, વાંધો નહીં.
મારી માં આમ હજુ તમને ગાળો બનતા બેન થતા ને મારી માં, એટલે મારી માં હું તમને રમકડું હાથમાં આવી
હા, તે તને મારી માં રમકડું હાથમાં આવી ગયું તને?
કોને? તો મારી માને હોલા તમે દો, તમારા હાથ પેઢી તમારી મારી માં લોહી નથી તમારી, તમે ગાળો
હા, તો તું તારે ઉભરે, મારી માનો વાક હું કામ કાઢ્યો? તારે આ બધી જડ છે ને. મારી માં મને કાલે સાંજે સમજાવતી હતી કે બટા તું તારું તેડી લે, તેડી લે. ભગવાને તને દીકરો આપ્યો, તને દીકરો આપ્યો, બટા તું તારું બાંધી લે, તારી બાય હારી.
તમારી તમારી માં તમને સમજાવતી હોય ને તો તમારી માં એક પલ બી નો મારા છોકરા વિના મારી હોય ના રહી કે તમારી માં દોડી ના એ તરત બહાર લગી ન આવે કે બેટા તો નાખે નાખે કેમ છે
તારી માને આમ જો, મારી માં બારમામાં આવવા હાટું મારી હારે બાધી, તને ખબર છે? ઓલા ડાયા દાદાના બારમામાં આવવા હાટું મારી હારે બાધી કે હું મારા છોકરાને આ માથે હાથ ફેરવતી આવું. આ મને આ વાત ઉભરે, મારી વાત સાંભળ પેલા સંપા.
એના
મારી માએ મને ઉભરે,
જેની માં જેની માં છોકરાના માથે ફેંકે ને તો એની માં દોડવા ન મળે, આંગણા વસાવે દોડો દોડો મને મારવા દોડી.
હા, તો તું એ બળીયો લીધો તો ઘોડા શોધી. મને મનુભાઈ વાત કરી કે હાચી વાત છે.
તો બિહાર છે ને મનુભાઈ ને તારા જેને લાવવા એને લાવવાનું છૂટ અઠવાડિયાની અંદર તો અહીં આવી જાય.
હું મારો લોડો એનો ના આવે તો તો આવ્યો નહીં હોય.
તો ક્યાં જા જા ક્યાં?
તે ભલે નહીં પીડ્યું રે 10 વર્ષ,
અને 10 વર્ષની માં શોધાઈ જા, તારો ઓલું છે ને હું કહું ને તારા જુડાનો ઈ વેસાઈ જાય.
એ તારી માને શોધે ઈ નો વેસાય. એટલે તો રૂપિયા મેં પેદા કરી લીધા 8 મહિનામાં.
તારી માને શોધાઈ વેસાઈ જાય એટલો બરો કે માં ને તું
તારી માને શોધે, તારી ખીમલાની માને હોજ શોધે. હવે કઈ કેવું?
હું તારી માને શોધે ઈ બધું વેચાઈ જાય. તારા ભાઈને તે ખાતે ટેમ્પો કર્યો ને ઈ વેચાઈ જાય, બધું ધ્યાન રાખજે.
મારો લોડો નો વેસાય. રાજુ ગોવિંદ ભાઈ એટલા તો રૂપિયા પેદા 8 મહિનામાં કરી લીધા. હું એટલે સાનો મનો મજબૂરી હતી ને એટલે સહન કરતો હતો.
એટલે તારા રૂપિયા તારા આગળ મારા કાન બોલ લોડે તારા વિયા જા ને રૂપિયા શું કરવા? બે ઘરાણા બે ઘા કર્યા ને હજી તો મારા બાપે બુટી હોતન મારા કાનમાં ભરી લાડ વસ્તુ મારા ઘરમાં માથે પહેરાય હજી તો મોકલાવું.
હા તો પહેરીને ફેર્યા કર.
સુધેર સુધેર જિંદગી જા સુધેર.
તું સુધર.
ને માં શોધમાં ને મલક ના છોકરાની માં શોધમાં ને તારી માં એકની શોધ ને ઘર બાંધીને દે.
અને તારી માં સોજા કે તમારે તારી ભાઈ છે ને તારી માં માથે કેજે સડી જાય.
તારી માં માથે તું ને તારા ભાઈ પડી જાય તો
હા, તારી માને શોધે અને તારી માને કહેજે તારામાં ઓલા બધીને પૂરું ન પડતું તારી માને કહેજે શોધવા દે એને.
નીચલા પેટના હલકટના પેટના લોડાના દીકરા તને લીધો તો તારી માએ તને
ભોસડા શોધી વેચ્યાના પેટની તું ક્યાં મારી પાને લખી હતી? ભોસ મારીને ઘોડા શોધી વેચ્યા
તારી માએ તને ખાટકીના લોડાના ક્યાંક લીધો.
તો તને તારી માએ હીદીના પેટનો લીધો.
નીચલા લોડાના તને બોલવામાં ભાન છે?
તારી માને લોડો ખાલે તને બોલવાની ભાન છે?
હલકટના પેટના સિલાઈના પેટના તને ખબર છે કે હું એક છોકરાના બાપ છે, આમાં હું થઈને ઊભું રહે?
સિનારના પેટ નહીં.